વરસાદના ઉંમર સાથેના સંવાદને કવિએ સુંદર કલ્પ્યો છે. એક દિવસ કવિએ વરસાદને પૂછ્યું, તારી ઉંમર શું છે? વરસાદે કવિને ખૂબ જ સુંદર જવાબ આપ્યો, જો તું વરસાદમાં આમ તેમ આનંદથી ભાગતો હોઈશ તો મારી ઉંમર દસ વર્ષ. જો તું વરસાદમાં કવિતા લખતો હોઈશ તો મારી ઉંમર સોળ વર્ષ. જો તને વરસાદમાં વિરહ જણાતો હશે તો મારી ઉંમર અઢાર વર્ષ. જો તને વરસાદમાં ટ્રેકિંગ પર જવાનું મન થતું હશે તો મારી ઉંમર ચોવીસ વર્ષ. જો તને વરસાદમાં ગજરો લેવાનું મન થાય તો મારી ઉંમર ત્રીસ વર્ષ. જો તને દોસ્તો સાથે વરસાદમાં ભીના થઈ ભજીયા ખાવાનું મન થાય તો મારી ઉંમર પિસ્તાલીસથી પંચાવન વર્ષ. અને ચાલો વરસાદમાં પલળવાનું નહીં, નહીં તો શરદી થઈ જશે, તો સમજો ઉંમર સાઠ વર્ષ ઉપર. પછી કવિથી રહેવાયું નહીં, એટલે એમણે વરસાદને પૂછ્યું, અરે ભાઈ, તું ઉંમર બતાવ, ખાલી શબ્દોમાં ના ગૂંથીશ મને આ. ત્યારે વરસાદે મંદ મંદ હાસ્ય સાથે કહ્યું, વરસાદને જેવું તું માણીશ તે જ મારી ઉંમર. મેઘરાજા varsad ચોમાસાની સૌ ભારતીયોને શુભકામના. દુહા, લોકગીત, ભજન તથા સામાજિક વાતો અન્ય હાસ્ય સાંભળવા આપ સર્વે આ moje Dariya chenalને સબસ્ક્રાઈબ, લાઈક તથા શેર કરી શકો છો અને પ્લેલિસ્ટમાં જઈ આપની પસંદગીનો પણ આનંદ લઈ શકો છો.